ઓર્ગેનિક ખેતીમાં સફળ ખેડૂત એટલે ચંદિયાના ચંદનભાઈ ચાવડા. અંજાર તાલુકાના ગામ ચંદિયાના પ્રખર ખેડૂત ચંદનભાઈ ચાવડા ઓર્ગેનિક ખેતીની નવી ઉમંગ અને શીખ આપતા અગ્રણી બન્યા છે. છેલ્લા પાંચ દાયકાઓથી તેમનું પરિવાર ખેતી સાથે જોડાયેલું છે, પરંતુ છેલ્લા સત્તર વર્ષથી તેમણે ખેતીમાં ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ખાસ કરીને છેલ્લા બે ત્રણ વર્ષથી ચંદનભાઈ અને તેમનું પરિવાર સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખેતી તરફ વળ્યું છે. ચૌદ સભ્યોનો આ પરિવાર સાથે મળી ખેતીમાં ઉત્કૃષ્ટ પ્રયોગો કરી રહ્યું છે. દેશી અને પ્રાકૃતિક પદ્ધતિઓનો ઉપયોગ કરી તેઓ શાકભાજી, ફળ, ફ્રૂટ, મગ, ઘઉં અને અન્ય ખેત ઉપજનું ઉત્પાદન કરે છે. તેમની ખેતીમાં શાંતિ અને શિષ્ટતાને નમૂનો જોવા મળે છે, જ્યાં પાયા પરથી ઓર્ગેનિક પદ્ધતિઓને અમલમાં મૂકી જમીન અને ફસલને નવી તાજગી આપવામાં આવી રહી છે. ખાસ વાત તો એ છે કે ચંદનભાઈના પરિવારે ખેતરમાં ત્રણ દેશી ગાયો પાળી છે, જેની મદદથી ખાતર અને અન્ય પ્રાકૃતિક પદાર્થો તૈયાર થાય છે. આ પહેલની પાછળનો મંત્ર છે પ્રકૃતિ સાથે મિત્રતા અને ખેડૂત જીવનમાં ટકાઉ પ્રગતિ લાવવાનો. ચંદનભાઈ ચાવડા માત્ર પોતાનો પરિવાર નહીં, પરંતુ આસપાસના ખેડૂતોને પણ ઓર્ગેનિક ખેતીની તરફેણમાં પ્રેરિત કરે છે. તેઓ ખેડૂતોને આ અપીલ કરે છે કે પૃથ્વી અને પર્યાવરણની સુરક્ષા માટે રાસાયણિક પદ્ધતિઓ છોડી પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું જોઈએ. ચંદનભાઈ ચાવડાનું આ કાર્ય પ્રેરણા સ્ત્રોત છે અને એવું લાગે છે કે આવી જાગૃતિથી આજના ખેડૂતોનો નવો ઇતિહાસ લખાશે.
નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમારે વાત કરવી છે ઓરિજિનલ અને ડુપ્લિકેટ. ટૂંકમાં તમને જણાવી દઉં કે શોર્ટકટ અને સીધો રસ્તો શું હોય છે, એનાથી કેટલા ફાયદા થાય છે અને ભવિષ્યમાં પણ એનાથી કેટલા ફાયદા થાય છે અને કેટલા નુકસાન થાય છે. મિત્રો, આજે વાત કરશું ખેતીલક્ષી ઓરિજિનલ શું છે અને ડુપ્લિકેટ શું છે, ઓર્ગેનિક ઓર્ગેનિક ખેતી કઈ રીતના થાય છે, એ કરવા પાછળનો કેટલો ભોગ આપવો પડે છે ને સાથે સાથે એ અગર ખેતી ઓર્ગેનિક ખેતી થઈ ગયા પછી એનામાંથી જે ફળ ઉપદ્રવ જે ફળ ઉપજવી આવે છે એના કેટલા ફાયદા છે. મિત્રો, અંજાર તાલુકાના ચંદિયા ગામમાં ચંદનભાઈ ચાવડા, એમના પરિવારમાં બારથી પંદર લોકો છે, પરિવારના સભ્યો છે, સૌ સાથે મળીને આખું પરિવાર ભારત માટે, આપણે હાલ કહીએ તો કચ્છ માટે સરસ મજાનું એક ઝુંબેશ ઉપાડ્યા છે. છેલ્લા બેથી ત્રણ વર્ષથી ચંદનભાઈ ચાવડા પરિવાર સાથે મળીને ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. મિત્રો, આજે આપણે આ ખેતરની જે જગ્યાએ હું કેમેરામેનને કહીશ તમને, મારા સહયોગીને કહીશ તમને આ દ્રશ્ય બતાવશે કે આ આખું દ્રશ્ય છે ઓર્ગેનિક ખેતીથી ઉગતા પાકોનું. આ ટમેટા તમે જોઈ શકો છો, ઓર્ગેનિક ખેતીથી ઉગી આવ્યા છે અને આનાથી આ જે ટમેટા જ્યારે તમે સેવનમાં લો છો ત્યારે બીજા ટમેટા અને આ ટમેટાનું આખું ટેસ્ટ જ અલગ હોય છે. આ કઈ રીતના થાય છે, એના પાછળ કેટલું ભોગ દેવું પડે છે ને એના પાછળના ફાયદા કેટલા છે, નુકસાન કેટલા છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો ચંદનભાઈ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં.
નમસ્કાર,
ખાસ કરીને વાત કરવામાં આવે ઓર્ગેનિક ખેતી, ઓરિજિનલ અને ડુપ્લિકેટ, આપ શું કહેશો? ઘણા સમયથી આપ સંકળાયેલા છો, આપનું નામ અને પરિચય ત્યારબાદ.
મારું નામ ચંદનભાઈ ચાવડા છે. મારું રહેવાનું ગામ ચંદિયા, તાલુકો અંજાર. અને મારો અભ્યાસ બીએ એમએ એલએલબી છે અને લાસ્ટ અમે ત્રણ વર્ષથી અમે ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધ્યા છીએ.
ચંદનભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે ઓર્ગેનિક ખેતીની, ઘણા બધા ફાયદાઓ છે અને ઘણા બધા નુકસાનો છે, તો આપ દર્શકોને જણાવશો કે શું ફાયદા છે આનાથી ને શું નુકસાન છે?
સૌથી પહેલો મોટો ફાયદો એ છે કે આપણે આ ઓર્ગેનિક ખેતીથી આપણા દેશ હિતમાં કાર્ય કરી રહ્યા છીએ. પહેલો જ એ કે પર્યાવરણને બચાવીએ છીએ, બીજું જમીન બચે છે, પાણીનું બચત થાય છે અને સારું ખોરાક લોકો સુધી પહોંચે છે. એ સૌથી મોટા મોટો ફાયદો છે.
ચંદનભાઈ, ખાસ કરીને નુકસાનની જો વાત કરીએ, જેમને ખ્યાલ નથી કે ઓર્ગેનિક ખેતીથી જે ઉપજવી આવે છે, જે ફળ, ફ્રૂટ કે શાકભાજી, એમના કેટલા ફાયદા છે અને નુકસાન શું થાય છે અગર એ આપણે ન લઈએ તો?
નુકસાન તો જ્યારે અમે અંદર ઉતર્યા અને જ્યારે અભ્યાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે એનાથી બહુ જ નુકસાન થાય છે. કેમિકલ અને રાસાયણિક ખેતીથી અને જે ખોરાક છે એનાથી બહુ નુકસાન થાય છે. જમીન બગડે છે, આપણું વાતાવરણ બગડે છે અને ખાનાર આવનારી પેઢી પણ એકદમ નબળી થતી જાય છે. અને લગભગ કેમિકલ ખેતી વિશે આપણા ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ ગુજરાતના દેવવ્રતજી અને મુખ્ય આપણે નરેન્દ્ર સાહેબ મોદી સાહેબનું એમ છે કે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધીએ અને રાષ્ટ્રહિતના કાર્યમાં આપણે જોડાઈએ. એ બસ અમારે એક લક્ષ્ય છે કે રાષ્ટ્રહિતના કાર્યમાં અમે આવી રીતે જોડાઈએ. ભારત દેશમાં આપણે કદાચ સૈન્યમાં કે કોઈમાં ન જઈએ અને આપણે પોતાની દેશ માટે કોઈ કાર્ય નહીં કરી શકતા. અમે બસ પોતાને એમ થયું કે આવી રીતે પણ દેશ હિતનું કાર્ય કરી અને લોકો સુધી સારું અને સાચું અને દેશી અનાજ પહોંચાડી અને દેશ હિતનું કાર્ય કરીએ.
જી, ચોક્કસથી આ ઓર્ગેનિક ખેતી કરવા પાછળ ઘણા બધા મહેનત લાગે છે. આ હું તમને બતાવી દઈશ. અહીં આ તમે જોઈ શકો છો, આ ટમેટા છે, ઓર્ગેનિક પાક જેને કહેવાય છે. આ તમે ખાવામાં અગર આ ઉપયોગ લેશો તો આના ટેસ્ટ અને આ ટમેટા જે છે એકદમ આનું કલર અને ટેસ્ટ જ પણ અલગ જ હોય છે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે શોર્ટકટ અને સીધો રસ્તો કેવો હોય છે. શોર્ટકટ તમને ઝડપથી મળી રહે છે પાક અને સીધો રસ્તો તમને સમય લેશે અને તમારો પરિવારનો સમય પણ લેશે અને મહેનત પણ ઘણી લેશે. તો ચંદનભાઈ, ખાસ કરીને આપણે બેસીને થોડી વાત કરી લઈએ.
કેટલા એકરમાં આ ફેલાયેલું છે ઓર્ગેનિક ફાર્મ, અને આ જે લક્ષ્ય છે, આ જે કાર્ય છે, તમે ક્યારથી શરૂ કર્યું, ક્યારથી પ્રેરણા મળી તમને?
આ મારું ખેતર ચાર એકરનું ફાર્મ છે ને આ મને પ્રેરણા લગભગ અમે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ ફાર્મની મુલાકાત લીધી ત્યાંથી મળી છે અને રાજ્યપાલના જે આપણે સ્પીચ સાંભળી અને એનાથી ઘણી અમને પ્રેરણા મળી છે અને લોકલ લેવલે જે કામ કરે છે ઘણા એનજીઓ છે એના સાથે રહી અને વધારે અમને પ્રેરણા મળી છે. લાસ્ટ ત્રણથી ચાર વર્ષથી અમે સાથે સંકળાયેલા છીએ.
જી ચંદનભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ક્યાં સુધી, મતલબ કે આ આના પાછળ ઘણો બધો ખર્ચ અને સમયનો દાન આપવો પડે છે, તો આપ કઈ રીતના એ બધાને મેનેજ કરી શકશો?
હા, સો ટકા જે મેનેજ, આ પ્રશ્ન બહુ સરસ છે કે ખર્ચ અને મેનેજ. ખર્ચ તો એટલો બધો નહીં લાગતો, પણ એમાં સમયનું દાન બહુ આપવું પડે છે અને એના વગર શક્ય નથી. એનામાં આયોજનબદ્ધ ખેતી કરવી પડે છે, તમને પ્લાનિંગથી કરવી. આ ખેતી છે એ પ્લાનિંગ છે ને ટૂંકમાં કહીએ તો એડવાન્સ ખેતી છે. જો એડવાન્સ ખેતી નહીં કરશું તો આ પ્રાકૃતિક આપણે ઝેરમુક્ત ખેતીથી આપણે થોડોક ઘણી મહેનત માંગી લેશે. એ તેમાં આયોજન કરવું બહુ જ સારામાં સારું છે. જો તમે આયોજનબદ્ધ ખેતી કરશો તો હું પોતે ખાતરી આપું છું કે તમને નિષ્ફળતા નહીં મળે અને સફળતા મળશે. બાકી અમે સપોર્ટ કરવા તૈયાર છીએ.
જી ચોક્કસ. ચંદનભાઈ, અત્યારે આ જે હું મારા સહયોગીને કહીશ થોડું બતાવશે, આજે યલો કલરના અને બ્લુ કલરના અને વ્હાઇટ કલરના ઘણા બધા અલગ અલગ બોર્ડ અને થંબનેલ લાગેલા છે, એ શું છે, શું કહેશો તમે? અગર કોઈ ખેડૂત આ જોશે તો એમને કઈ રીતના ખ્યાલ આવશે કે આ શું છે? દર્શકોને પણ કઈ રીતના ખ્યાલ આવશે કે આ આખી યલો કલર અને બ્લુ કલરના બોર્ડ છે એ શું છે, એને શું કહેવાય છે, શું કહેશો?
અને સાહેબ, આ વસ્તુ છે ઓર્ગેનિક ખેતીના, પ્રાકૃતિક ખેતીના પાયાના સિદ્ધાંત છે કે અત્યારે આપણે શરૂઆતના બેઝમાં પણ નાખી દઈએ ને, ગ્લુ પેડ છે કે ફેરોમોન ટ્રેપ છે, સ્ટીકી પેડ છે, એ લગાવીએ ને તો આપણે જીવાતનું આપણે પંચોતેર ટકા નિયંત્રણ કરી શકીએ છીએ. આ બાજુ ફેરોમોન ટ્રેપ જે છે ને એની અંદર એક સ્માઇલ આવે છે, લ્યુર આવે છે, એની સ્માઇલથી નર જે છે ને જીવાત એ અંદર આવી જાય છે, જેના લીધે આગળ એનું આગળની પેટી વધતી નથી, જેના લીધે એક ઈયળ કે જીવાત એ ત્રણથી ચાર હજાર ઈંડા દે છે. એટલે અમને એ શરૂઆતમાં બહુ જ રાહત મળે છે. જો તમને પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એ પાયાના સિદ્ધાંત તરીકે અમે એને માનીએ છીએ. ફેરોમોન ટ્રેપ્સ ને સ્ટીકી પેડ છે, એની અંદર મચ્છર, થ્રીપ્સ વગેરે જીવાતો ચોંટી જાય છે અને ખર્ચમાં પંચોતેર ટકા બચત થાય છે. અને તમને જે આપણે જે છોડ છે એ આજ તકરીબન તકરીબન ત્રણ મહિના થવા આવ્યા એટલે પણ અત્યાર સુધી તંદુરસ્ત છોડ છે, એ એના માટે પાયાનો સિદ્ધાંત છે.
જી ચોક્કસથી મિત્રો, હજી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ જેમ કે કોઈ પણ ફળ અને અગર અહીં ઉગાડવું હોય તો કેટલો સમય લાગે છે એને. મિત્રો થોડુંક તમને હું અંદર જઈને બતાવી દઈશ આ દ્રશ્ય. મિત્રો આ જે છે તમે જોઈ શકો છો, આ જે વ્હાઇટ કલરનું છે એ આખું ટેકનિકલ રીતે જે ચંદનભાઈએ તમને સમજાવ્યું કે જે અહીં જીવાણુ છે, જે જીવાત છે, નાના નાના મચ્છરો કે જે પણ ઉપદ્રવો, એ આની અંદર ખેંચાઈ આવે છે અને આપણા પાકને, જે ઓર્ગેનિક પાક છે, એને નુકસાન કરતાં અટકી શકે છે. અને આ જે યલો કલરના બોર્ડ તમે પીળા કલરના અને બ્લુ કલરના બોર્ડ પણ તમે જોઈ રહ્યા છો, એનું પણ એક મહત્ત્વ છે. આ તમે જોશો નજીક જઈને, એની અંદર ઘણા બધા જીવાણુ અહીં ચીપકી ગયા છે, જે જે આ જે પાક છે એને ઉપર બેસીને એને પાકને પણ નુકસાન કરી શકે છે. એ જીવાણુ છે તે પણ આ બોર્ડના કારણે અહીં બચી ગયા છે. એવી ઘણી બધી અલગ અલગ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હોય છે, પણ આપણે એક જાણી લેશું કે ચંદનભાઈ, આ જે પાક છે એને ઉગાડવા માટે, એને ઉપજવવા માટે કેટલો સમય લાગી જતો હશે, શું કહેશો આપ?
આ એકચ્યુઅલી ટાઈમ ટુ ટાઈમ આપણે જો પ્રાકૃતિક ખેતી, આ સાહેબે કીધું ડુપ્લિકેટ ને ઓરિજિનલ, એટલે ડુપ્લિકેટ વસ્તુ હોય છે કે તમે તમે કેમિકલ દવા મૂકી અને જલ્દી સમયથી પણ વહેલા તમે પકાવી ચૂકો છો. અમે આ સમય ઉપર જે કુદરતી નેચરલી પાકે છે એવી રીતે પકાવી છે, જેનો સ્વાદ છે, કલર છે, બધું આખી વસ્તુ જ અલગ છે. એટલે આ બધું છે નેચરલી છે, એટલે બધું કુદરતની જે વ્યાખ્યામાં આવતું હોય ને એવી રીતે પકાવેલા છે. એટલે ડુપ્લિકેટ ને ઓરિજિનલનો ત્યાં આપણે એની વ્યાખ્યા આપી શકીએ છીએ.
જી ચોક્કસથી મિત્રો, અમે પણ અપીલ કરી રહ્યા છીએ કે જેમ બને તેમ ઓરિજિનલ ખોરાક અને ઓરિજિનલ પાક, જે પણ તમે શાકભાજી યુઝ કરતા હો, જે પણ ઓરિજિનલ લીધ લેવાનો આગ્રહ રાખજો, કેમ કે ભલે તમને થોડું કોસ્ટલી થશે પણ ઓરિજિનલ ખાદ્ય પદાર્થ પછી ઘણા બધા ફાયદાઓ થાય છે. લાસ્ટમાં ચંદનભાઈ ચાવડા જે આટલો સમયથી પરિવાર સાથે રહીને મહેનત કરી રહ્યા છે આપણા ભારત માટે, એમની પાસેથી એક આપણે અપીલ લઈ લઈએ કે ઓર્ગેનિક ઓરિજિનલ ખોરાક ખાવાની એ શું કહેશે અપીલમાં? લાસ્ટ આપ શું કહેશો કે ઓરિજિનલ ખોરાક ખાવા પાછળ શું ફાયદા થશે, શું અપીલ કરશો?
પહેલે તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપના માધ્યમથી આપણે દેશ લોકો દેશના વાસીઓને આપણે એક મેસેજ આપવા માંગીએ છીએ કે તમે ખેડૂતોને કહીએ છીએ, તમે પોતાના ઘર પૂરતું પણ શરૂઆત કરો, તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો, તમે ટ્રાય કરો, સો ટકા સક્સેસ થશો અને અશક્ય કોઈ નથી. આપ આપણા બાપ દાદા પહેલાં કરતા જ હતા, પણ આપણે પોતાના સ્વાર્થની ખાતર અને સમય અને અનુકૂળતાને અભાવે લીધે આપણે આ કેમિકલ રાસાયણિક ખેતી તરફ વળ્યા છીએ. એનાથી પાછો વળી અને તમે તમારા ઘર પૂરતું પહેલે શરૂઆત કરો અને પછી ત્યારથી તમને સફળતા મળશે, તમે આગળ વધશો, સો ટકા આગળ વધશો. આપણા ભારત દેશના આપણા પ્રધાનમંત્રી અને આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી પણ એટલું બધું મહેનત કરી રહ્યા છે, તો એ મહેનતને આપણે સહયોગ કરીએ અને ભારત દેશના કલ્યાણ માટે આપણે સહભાગી બનીએ.
જી ચોક્કસથી આપણે પણ અપીલ કરી રહ્યા છીએ કે ઓરિજિનલ ખોરાક, ઓરિજિનલ પાક ઉપર ધ્યાન આપે. સરકાર ઘણું બધું ધ્યાન આપી રહી છે, તેમ છતાં પણ ખેડૂતો પણ આની ઉપર ધ્યાન આપી અને ઓરિજિનલ પાક જ માર્કેટમાં વેચવા ઉપર ફોકસ કરે, એનો જ આગ્રહ રાખે તેવી અપીલ અમારા દ્વારા પણ કરવામાં આવી રહી છે. કચ્છ કાનૂન ક્રાઇમ, અંજારથી ચંદિયા નિતેશ ગોર સાથે મારા સહયોગી દિનેશ જોગી દ્વારા.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.